પશ્ચિમ કચ્છના નખત્રાણા અને તેની આજુબાજુના વિસ્તારમાં દેશી દારૂના હાટડાઓ ધમધમી રહ્યા છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને દલિત સમાજના આગેવાન કરણ બુચિયાની આગેવાની હેઠળ પોલીસ સ્ટેશનની સામે પ્રતિક ધરણાનો કાર્યક્રમ. હાટડા બંધ ન થાય તો જનતા રેડ પડશે. હવે જોઈએ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને પશ્ચિમ કચ્છના મોટા ભાગના વિસ્તારમાં દેશી દારૂના હાટડાઓ ધમધમી રહ્યા છે, બે રોકટોક ધમધમી રહ્યા છે. જાણે પોલીસની કોઈ અસર ન હોય તે પ્રકારનું વાતાવરણ પશ્ચિમ કચ્છમાં, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. નખત્રાણા અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી દેશી દારૂના હાટડાઓ બે રોકટોક ધમધમી રહ્યા છે. ખાસ કરીને દારૂના હાટડા ધમધમવાના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ બાબતે અગાઉ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા નખત્રાણા ડીવાયએસપી, પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, પરંતુ જે રિક્વેસ્ટ રેડ કરી અને કાર્ય પૂરું કરવામાં આવ્યું હતું. દરમિયાનમાં આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરીના માર્ગદર્શન હેઠળ અને સામાજિક અગ્રણી કરણ બુચિયાની આગેવાની હેઠળ આજે પોલીસ સ્ટેશનની સામે એક પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં સંસ્થાના હોદ્દેદારો અને સામાજિક આગેવાનો ભેગા થયા છે. તાત્કાલિક અસરથી નખત્રાણા અને તેની આજુબાજુના વિસ્તારમાં દેશી દારૂના હાટડાઓ બંધ થાય તે પ્રકારની રજૂઆત કરવામાં આવી છે. કરણ બુચિયાએ પણ AAMTAK NEWS સાથેની વાતચીતમાં કહ્યું હતું કે દારૂના હાટડા બંધ નહીં થાય તો ના છૂટકે જનતા રેડ કરવામાં આવશે તેવું સ્પષ્ટ અલ્ટિમેટમ આપવામાં આવી રહ્યું છે.
કરશું આ લેખિતમાં કે સાહેબ, જે ઇંગ્લિશ અને દેશી દારૂના નખત્રાણામાં અડ્ડોનો વેપાર વધી રહ્યો છે એ તાત્કાલિક બંધ કરવામાં આવે. જો એનાથી બંધ કરવામાં નહીં આવે, અમે ટૂંક સમયની અંદર જનતા રેડ કરશું.